રાજગારાના કેમ હોય ત્યાં સાઈડમાં ઊભા ઓગરી જાય ને. Hello everyone, welcome back to my channel. કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગમાં. ગુડ મોર્નિંગ, જય માતાજી, હર હર મહાદેવ. તો અત્યારે છે ને સાડા છ વાગે હું સવારમાં ઉઠીને એટલું મસ્ત વાતાવરણ, તો કાલ રાત્રે છે ને હું અગિયાર વાગ્યા સુધી ને ત્યારે એટલી ગરમી, બફારો હતો ને મને એમ થતું વરસાદ આવે ને તો સારું. અને ભગવાન વે સાંભળી લીધી મારી. સવાર સવારમાં એટલું મસ્ત ઠંડુ વાતાવરણ અને એકદમ અંધારું અંધારું, ઉઠવાનું મન નતું થતું, પણ ઉઠી ગઈ કેમ કે બહુ બધા કામ હોય એટલા માટે. જો કે ટિફિનની તો ટેન્શન હમણાં છે નહીં, રાજ ઘરે જ છે. તો મસ્ત જો વાતાવરણ છે, એક નંબર વાતાવરણ છે, ધીમો ધીમો વરસાદ આવે છે. અને અહીંયા જો હું તમને સરખાઈથી બતાવું પેલા તો કેમ બાકી છે ને ધીમો ધીમો વરસાદ. અહીંયા મારે છે ને આ થોડુંક ધાબુ બધું હું રાત્રે પવન ને બહુ હશે ને તો બધું ઉપરથી ભરાઈ ગયું છે, આખું ધાબુ અહીંયા બધું બગડી ગયું છે. તો અમારે બધું ક્લીન તો કરવું જ છે, પણ મેં કીધું થોડીક વાર રહીને કરું. મારા થોડા કુંડા પડ્યા છે, જો કે હું હમણાં ગામડે ગઈ હતી ને તો એલોવેરા સાવ સુકાઈ ગયું, પણ કંઈ નહીં, વરસાદ આવશે ને તો ક્લિયર થઈ જાય બધું. અને બધું મતલબ મસ્ત ધીમો ધીમો વરસાદ છે. તો હવે છે ને હું એવું વિચારું છું કે હું કંઈક મતલબ મસ્તીનું બનાવું. જો કે તૈયારી હોત મેં કરી લીધી છે, કેમ કે ઉઠીને સૌથી પહેલા વિચાર મને એ જ આવ્યો કે કંઈક મસ્તનું ખાવાનું બનાવવું જોઈએ ને આવા મસ્ત વાતાવરણનો આનંદ લેવો જોઈએ ખાતા ખાતા. એટલે મેં છે ને તૈયારી પ્રોપર કરી લીધી છે, લોટ બાંધી લીધો છે, બટાટા બાફી નાખ્યા છે અને અત્યારે સવારમાં મસ્ત છે ને આલુ પરોઠા બનાવવાનો મારો તો વિચાર છે. અને રાજ છે ને હજી સૂતા છે, તો મેં વિચાર્યું કે ઉઠે ને ત્યાં મસ્ત આલુ પરોઠા બનાવીને તૈયાર રાખું, એટલે પછી બંને નાસ્તો કરીએ. અને મસ્ત જો વાતાવરણ છે ફરતી બાજુ, કેમ બાકી છે ને જોરદાર, બધું ધીમું ભીનું ભીનું છે ને. જો રાતનો જ I think આવતો હશે થોડો થોડો, બટ મને કાંઈ ખ્યાલ નથી, કેમ કે આપણે તો મસ્ત નીંદર કરતા હતા, પણ સવારે ઉઠીને ત્યાં ધીમો ધીમો ચાલુ હતો, એટલે મેં કીધું હાલો હવે મેળ આવી ગયો આપણે તો, એટલે હાલો ફટાફટ છે ને હું આલુ પરોઠા બનાવવા માંડું. અને રાજ ઉઠે ને ત્યાં મસ્ત એને સરપ્રાઈઝ આપી દઈએ ને તૈયાર રાખીએ આલુ પરોઠા. ધીમો ધીમો વરસાદ છે તો હવે મારે છે ને નાવાનો હોતન વિચાર છે, પણ પેલા ખાઈ લઈએ, પછી જો એકદમ મસ્ત આવે ને તો નાઈ હોતન લેવું, કેમ કે હજી સુધી વરસાદમાં હું નાઈ નથી. અને હમણાં હું ગામડે ગઈ હતી કે નહીં તો બહુ ગરમી તડકો હતો ને એટલા દિવસો, અમે પંદર દિવસ રોકાણા ને તો આમ બધું આ તતડી ગયું છે ને અહીંયા બધા મને ફોડલીને એવું બધું હોતન થયું છે, તો એ હોતન થોડુંક વ્યવસ્થિત થઈ જાય. જો એક વરસાદ એક બે વરસાદમાં નાઈ લઈએ ને તો તો કાંઈ નહીં. ચાલો ફટાફટ છે ને હું પેલા રસોઈની આલુ પરોઠા બનાવવાની તૈયારી કરી લઉં નાસ્તાની.
તો અહીંયા છે ને મેં ચારક જેવા આલુ પરોઠા છે ને વણીને રાખી દીધા છે. હજી તવી ચાલુ નથી કરી, કેમ કે છે ને પછી શેકવામાં પુગાય નહીં ને એટલા માટે. ને જે અહીંયા પાંચક લોયા પડ્યા છે, આટલો મસાલો પડ્યો છે. તો બસ હવે છે ને હું હારે હારે તવી હોતન ચાલુ કરી દઉં, એટલે હવે તો છે ને ચાર પરોઠા વણાઈ ગયા ને એટલે શેકવામાં પુગાઈ જાય. બાકી શું કે પુગાય નહીં શેકવામાં આલુ પરોઠા, એટલે હવે તો ધીમે ધીમે વણતી જાય અને હારે હારે છે ને શેકતી હોતન જાય ગરમા ગરમ મસ્ત ઠંડા ઠંડા વાતાવરણમાં ગરમા ગરમ આલુ પરોઠા. તો કઈ નહીં, હાલો હું ફટાફટ છે ને એટલા આલુ પરોઠા બનાવી લઉં, કેમ કે જોરદાર ભૂખ લાગી છે એટલા માટે. તો અહીંયા છે ને મસ્ત મેં મારા છે ને આલુ પરોઠા તૈયાર કરી લીધા છે. જો અહીંયા થપ્પો મરાઈ ગયો છે આલુ પરોઠાનો, અને હવે છે ને આ છેલ્લા બે પરોઠા વધ્યા છે, તો મેં કીધું મસ્ત શેકી નાખીએ. અને આજે છે ને તેલમાં જ શેકા છે મેં, કેમ કે ઘરમાં બટર હતું નહીં એટલા માટે. બાકી તો બટરમાં છે ને સ્વાદ એક નંબર આવે, કાંઈ ઘટે નહીં, બહુ જોરદાર સ્વાદ આવે. બટ હવે અત્યારે અર્જન્ટમાં બટર લેવા જવાનો મેળ આવે એમ હતો નહીં, એટલે મેં છે ને આમાં શેકી નાખ્યા છે તેલમાં જ, પણ આમાં હોત સ્વાદ મસ્ત જ આવશે. તો કંઈ નહીં, ચાલો આપણા પરોઠા છે ને આલુ પરોઠા તૈયાર થઈ ગયા છે. તો ચાલો આવી જાઓ બધા આલુ પરોઠા ખાવા. આલુ પરોઠા કેચઅપ આમાં છે ને મેં થોડોક આછો કર્યો છે, મને છે ને બહુ પછી એકદમ મીઠું મીઠું થઈ જાય. અહીંયા કાંટો છે અને આ રાતની છે ને સબ્જી વધી હતી, મેં ફ્રીજમાં મૂકી દીધી હતી, મસ્ત છે એટલે મેં અત્યારે ગરમ કરી લીધી, એટલે મેં કીધું હાલ છે. ને અહીંયા હોતા આલુ પરોઠા છે, છાશ છે મસ્ત. અને રાજ ઉઠી ગયા, હુતા હતા.
કેમ છો બધા? ગુડ મોર્નિંગ, જય માતાજી, હર હર મહાદેવ બધાને.
જરીક જોરથી બોલો, બાકી તમારો નીંદર વાળો અવાજ આમાં નહીં આવે.
એવું એમ ને?
હા
ગુડ મોર્નિંગ, જય માતાજી, હર હર મહાદેવ બધાને. તો આ હાલો નાસ્તો, જમવાનું બધું ભેગું.
હા, અટાણ બધું ભેગું છે એટલે તો મેં આટલા થપ્પો બનાવી નાખ્યો કે હવે મારે બપોરે ઉપાધિ નહીં. આમે દસ વાગવા આવ્યા હે ને.
હમ.
પણ હે ને આ વરસાદના મેં આલુ પરોઠા રાત બનાવ્યા, પણ મને વરસાદ દગો દઈ ગયો જોવા. હવે વરસાદ છે ને અત્યારે વાતાવરણ તો મસ્ત જ છે ઠંડુ, પણ વરસાદ વયો ગયો.
વાતાવરણ વાતાવરણ બરોબર.
હા, પણ વરસાદ જરીક દગો દઈ ગયો.
અહીં હમણાં આવશે પાછું. હવે તો એનો જ ટાઈમ છે વરસાદનો, બસ.
હા હા, તો કઈ નઈ, હાલો પેલા ખાવ તો ખરા, ટેસ્ટ કરો, મને ખબર તો પડે કેવાક બન્યા સ્વાદમાં.
મસ્ત
મસ્ત છે કે ખાલી ખોટા?
મસ્ત હોય તો મસ્ત જ કહેવાય.
હાલો હું હું ખાઈને જોઉં કેવાક બન્યા ઈ, લાડી મને ખબર પડી જાહે. બન્યા તો મસ્ત.
હાલો તો હવે ખાઈ લઈએ પછી મળીએ.
હમ.
રાજગારાના કેમ હોય ત્યાં સાઈડમાં ઊભા ઓગરી જાય ને.
વરસાદ આવે, વરસાદ આવે.
હાથી વરસાદ આવે નાવાનું હોય, વરસાદ સાઈડમાં ન ઊભાનું હોય. નાવું તો છે પણ હવે આમાં જરીક આવે તો છાંટા જીરી જીરી જ આવે છે, હરખો આવે ને તો નાવું.
નાવાનું તો હોય પણ અત્યારે વાતાવરણ જેવું છે, મિક્સ ઠંડી હોય થઈ ગઈ, ફૂલ ઠંડી લાગે એવું થઈ ગયું. ના, એ તો અત્યારે અમુક માંદા પડી જાય.
હમ મારે તો નાવું આ હાવ બધું તૈતડું કેવું છે, આ બધું હાવ ફોડલિયું થઈ ગયું તૈતડું. નાઈ લઈએ તો આમ.
બહુ આવે તો જવાય જ ને.
હા પણ બહુ આવે તો જ ને, હવે આમાં જીરી જીરી આવે છે તો કઈ નઈ. હાલો હવે શું તમારે કરવાનું?
આપણે હોવાનું કામ કરવાનું છે, પાછું જવાનું કામ
રાત મસ્ત વાતાવરણ છે તો કે હું પાછો હુઈ જાઉં. કઈ નઈ હુઈ જાઉં, મારે તો ઘરનું કામ છે એ કરવા માંડું. હજી તો ખાધું વાસણ ને બધું પડ્યું છે અને કપડાં ધોવા છે, પણ હવે આવા વાતાવરણમાં કપડાં ધોઈને હુકવું ક્યાં? ઘરમાં એક બે દોરી બાંધો હવે.
છે, પછી બંધાઈ ગયું બાંધી
ઓલી આકડિયા વાળી છે ને ઈ ફિટ કરે, પણ એમાં ઝાઝા નહીં માય. કઈ નઈ જેટલા માય એટલા હવે એમ જ કરી.
થોડાક ધોવાય, બીજું કઈ નથી.
તો કઈ નઈ હવે ને થોડા કપડાં છે તો ધોઈ નાખું ને હુકવવાનો. બહાર તો મેળા જવાનું નથી, કેમ કે આજે વાતાવરણ કે ઈ રીતનું છે, એકદમ છાંટા આવે છે ને ભીનું ભીનું, એટલે બહાર તો હુકવા હે નહીં, ઘરમાં નાખી. બાકી રાઈતે પછી પંખા હેઠે ઈ એમને પડ્યા રહે, સુતા હોય ને એટલે નડે નહીં. અત્યારે દિવસના તો હું નડે હોતન કપડાં એટલે.
હમ.
તો હાલો તો હવે હું મારું કામ પતાવી લઉં.
હા,
ખાઈ લીધું હરખાએથી ને રાજને તો હુવાનું કામ કરવાનું છે.
હું તો જાય કામે જવું છે.
હા હા તો કઈ નઈ, હાલો તો હવે. તો છે ને હું બપોરે પછી કામ બામ પતાવીને મસ્ત હે ને મસ્ત આજે વાતાવરણ હતું ને વરસાદી, તો હોઈ ગઈ હતી ને ઉઠીને ત્યાં મારા મમ્મી આવી ગયા. ઈ કે આટો મારી આવું, કે હમણાં હું દેહમાં ગઈ હતી તો આવ્યા નહોતા એ કેટલા દિવસથી, તો એ આવ્યા આટો મારવા. અને હવે હે ને મારા મમ્મી કહે છે કે હવે ન્યા આવતા રહો તમે બે, ન્યા કંઈક બનાવીને ખાઈ લઈએ. તો હવે એને કીધું તો મેં કીધું સારું તો હાલો, મેં કીધું જઈએ, બીજું હું કા માર્કેટમાં જવું કે હજી?
હા હો. હા, જવાનું છે ને, માર્કેટમાં જવું છે, દૂધ ને લેવાનું છે, ડેરી ઉપર જવું છે.
હા ઈવન કઈ એના રાયડું નાખે, ઉતાવળ રાખ ઉતાવળ રાખ, મારું દૂધ પૂરું થઈ જાહે કે મારે મેળવવાનું પાછું મળશે નહીં મને. તો કઈ નહીં હાલો. અને હવે શું કહેવાય કે આ બ્લોગનો આપણે એન્ડ કરી નાખીએ, કેમ કે હવે આમે મારે ઓલા ઘરે જવું છે, ત્યાં ખાઈ પીને હવે આજ કરતા ન્યાય રોકાઈ જાઉં, કઈ નક્કી ન હોય આમાં મારું, કેમ કે રાતને જવાનું છે અત્યારે નાઇટમાં એટલા માટે. તો કઈ નહીં હાલો છે ને બ્લોગ પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો ફ્રેન્ડ્સ ફેમિલી સાથે, અને મળશું હવે આપણે નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, હર હર મહાદેવ.